આકાશવાણી જોઈ ભુજ કેન્દ્ર आहे રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રૅયાણ.
કાકા, પાય લાગુ. લો આ તમારા ઉધાર લીધેલા પૈસા.
એલા રાઘવ, તું અને એ આટલો તાજો માજો ને પાછો ભાનમાં?
કાકા, બધો પ્રતાપ નશાબંધીનો છે. જે દિવસથી દારૂની લાત મારી છે, ઘરમાં આનંદ આનંદ થઈ ગયો છે.
હવે ઝઘડા તો ભૂલાઈ જ ગયા છે. ઘરમાં બે પૈસા બચવા માંડ્યા છે અને કાલ હવાર શું ખાશું એની ચિંતાય નથી રહી કાકા.
ખરી વાત છે. દારૂ જેવા વ્યસનોનો ત્યાગ એટલે જ સુખ સમૃદ્ધિ તરફનું પહેલું કદમ. ચાલો, દારૂ છોડીને સમૃદ્ધિના માર્ગે આગળ વધીએ.
ગુજરાત રાજ્યના નશાબંધી નિયામક દ્વારા જનહિતમાં પ્રસારિત.
એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આનંદભા, હી આય ન શ્રીમદ ભાગવત પુરાણ જો પહેલે અધ્યાય જો પહેલો શ્લોક અને ઇનમેં શ્રી કૃષ્ણ કે વંદન કરે મેં આયા આઈ.
હમ
પણ આનંદા, શ્રી કૃષ્ણ કે પા વર્ષોથી જાદ કર્યો તા, ભગવાન યોગેશ્વર કે મનિયો તા, કોલાય?
હમ હમ એની જે ગીતા જે કારણે.
હા, કૃષ્ણ ભગવાન ગીતા ગાતો અને અર્જુનજી ભ્રાંતિ મિટાયો અને એટલે જ પા વટે પણ ગાવાણું આય. મને કૃષ્ણ પ્રભુજીની ગીતા ગમે અહો, રાત દિવસ મારા મનમાં રમે. વાલે કુરુક્ષેત્રમાં સંભળાવી હતી, ભ્રાતા અર્જુનની ભ્રાંતિ મિટાવી હતી. મને કૃષ્ણ કનૈયાની ગીતા ગમે અહો, રાત દિવસ મારા મનમાં રમે.
ભગવાન શ્રી કૃષ્ણજી ગાતેલી ગીતા અને એ ગીતા જો ઉપદેશ દરેક માણહુ લાઈ કરે સમજે જहिड़ो आहे અને ગીતા કે ગાતે જहिड़ी आहे, ગીતા જો અભ્યાસ કરે જहिड़ो आहे ને અજ आहे ગીતા જયંતી એટલે પાણ ही ॻाल्हि કरियूं था। અને ગીતા હંમેશા દરેક માણહू खे हिकिड़ी પથદર્શક, માર્ગદર્શક બની રહી आहे।
ગીતા હે ને જીવન ઉપયોગી હે, જીવન કે કઈ રીતે જીવણું ઈ શીખાય હતી અને જીવા ગીતા દરેક યુગ में એટલી જ પ્રાસંગિક હે, દરેક યુગ में એટલી જ ઉપયોગી હે અને જેકો इन जो જ્ઞાન અર્જિત કરે તો અને જીવન में ઉતારે તો ઉનજો જીવન સુખમય બને તો.
હમ હા હા અર્જુનજી દુવિધા કે ભગવાન શ્રી કૃષ્ણ ગીતા જો ઉપદેશ દઈને મિટાયો અને ઇનમેં યથેચ્છસી તથા કુરુ અને કરિષ્યે વચનમ તવ અને મામેકમ શરણમ વ્રજ, એડા જો આખો ત્યાં સુધી જો જેકો દ્વંદ્વ હો અર્જુન જે મન में ક મૂંખે યુદ્ધ કरणું ક ન, इन जी जेको સમજ ભગવાન કૃષ્ણ કે ॾिनो અને इन में સજી જંહિંખે ચઓ ન સજી પૃથ્વી લાઈ કરે ई સંદેશ ॾेई વિયા અને અॼु પણ ગીતા એટલી જ ऐं ચયાં તે પ્રમાણે પ્રાસંગિક आहे। અને આનંદભા હાણે રૅયાણ जी ॻाल्हि करियो न।
નીલમ બેન, આજે આય સોમવાર.
હમ
સોમવાર એટલે ભોલેનાથ જો ॾींहुं, ભગવાન શંકર જો ॾીંहुं, त પાણ પણ ભોલેનાથ કે યાદ કરિયો, જટાડા જોગી કે યાદ કરિયો અને કાર્યક્રમ जी શરૂઆત હિન ભજન સે કરિયો.
ને હાણે आहे न से અॼु जी રૅયાણ जी ॻाल्हि करियो न આનંદભા, તને રો સ્વાદ ને સુગંધ ई ॿ अहिड़ी અનુભૂતિ आहे न जेको पाण खे हिकिड़ी अलौकिक then आहे ईश्वर तरफ़थी।
હમ હમ
ને સ્વાદ ને સુગંધ में પણ સુગંધ आहे न જંહિંખે પાણ ફોર ચऊं, બુસ્કાર ચऊं, ई સીધી पंहिंजे मन ते असर करे અને સુગંધ से પણ કેટલીક બીમારીअ जो પણ ઈલાજ થઈ સઘે थो, जंहिंखे એરોમા હમ
હમ હા, એન કે એરોમા થેરેપી ચવાજે અને એન में आहे न से એરોમેટિક જેકો દ્રવ્ય આહિ ન એન સે ઉપચાર કરે में અચે.
એટલે કે સુગંધિત જેકો ચીજूं આહિનિ, સુગંધિત દ્રવ્ય આહિનિ, ઇનસે ઉપચાર કરે में અચે થો ને ઇનમેં જુદી જુદી વનસ્પતિअ जा जुदा जुदा जेको तेल आहिनि इन जो उपयोग करे में અચે થો। ॿियो સુગંધ મિણી खे લગભગ ગમે અને જુદી જુદી સુગંધ સે જુદા જુદા કમ થઈ સઘંદા હુએ था એરોમા થેરપી में। પણ સુગંધી વસ્તુ જો કે સુગંધી દ્રવ્ય જો ॿिયો પણ ઉપયોગ आहे, સ્વાદ વધારે લાઈ કરે પણ સુગંધ વાપરે में અચે थी। એસેન્સ जी पाण ॻाल्हि करियूं, સિન્થેટિક એસેન્સ जी ॻाल्हि करियूं क કુદરતી ચીજूं કેસર आहे, ઇલાયચી आहे, પોઈ પૂજા દ્રવ્ય में વપરાંદી સામગ્રી में ચંદન आहे, એટલે ही મિળે સુગંધિત ચીજूं આહિનિ ન इन जो ઉપયોગ પાણ વટે બોડે પ્રમાણ में थिए थो। અને પાણ खे जेको सौंदर्य प्रसाधन आहिनि न, इन में पण अमुक सुगंधित तेल जो उपयोग थींदो वे थो। अगरबत्तीअ में पण सुगंधी तेल क सुगंधी द्रव्य जो उपयोग थिए थो। अने मच्छर भॼाइणा हुए न त इन लाइ करे पण सुगंधित अमुक वस्तुअनि जो उपयोग थिए थो। हाणे अॼु जेको पाण खे ॻाल्हि करिणी आहे न, ई पण हिकिड़ी सुगंधित घास जी ॻाल्हि करिणी आहे।
હમ
पंहिंजे रसोई में त पाण सुगंध लाइ करे फुदीनो आहे, कोथमीर आहे, पोइ तेजाने में तज, लविंग, एलची, जायफळ, जावत्री ई मिड़े वापरींदा आहियूं था। पण मच्छर भॼाए लाइ करे क पोइ अगरबत्ती में, सुगंधी तेल में, सौंदर्य प्रसाधन में जंहिंजो उपयोग थींदो हुए न व्यापक, अहिड़ी हिकिड़ी वनस्पति आहे सिट्रोनेला।
હમ
सिट्रोनेला आहे न, ई हिकिड़ो सुगंधित घाह आहे अने इन में जानू घणे मिड़े ई चीज़ूं बनावाजे थियूं।
હમ
हाणे इन जी सुगंध आहे न, ई लींबू जहिड़ी तीव्र सुगंध वे थी। ने इन जी जेको हवामान, रोपणी कहिड़ी रीति करिणी, ई मिड़े जे ॻाल्हि करियूं न पाण त इन में आहे न से इनखे गरम ने भेज वारो जेको प्रदेश आहे न, ओॾां ई थिए थो।
હમ
पण जॾां ख़राबे जी कहिड़ी ज़मीन हुए न, एॾां इनखे पोखीणो वधारे सारो।
બરાબર.
अने ख़ासी हूँ त ज़मीन इन जी जो व्यवस्थित इन जो उत्पादन गिनणो हुए तेल जो, त ख़ासी निकास वारी ने अहिड़ी ज़मीन खपे। पंज थी सत पॉइंट पी एच जेतिरो जहिड़ी ज़मीन वे त हले। अने इन लाइ करे छाई न हले, इनखे खुलो सूर्य प्रकाश हुए न त इन जी हेॾां वृद्धि ख़ासी थिए। हाणे इन जी वावणी आहे न, से इन जी गंठ कर पाड़वे एॾानू पण ठही सघे ने कलम थी पण ठही सघे। लाइन टू लाइन लॻभॻि सठि थी पंचोतेर सेंटीमीटर जे अंतर इनखे पोखे सघाजे अने ॿ छोड़ जी विच में आहे न से पिस्तालीह थी सठि सेंटीमीटर जो अंतर रखी सघाजे। जून जुलाई में पण पोखे सघाजे ने फेब्रुआरी मार्च में पण इनखे पोखे सघाजे। ने पोइ रोपणी पोइ आहे न थे टे थी चारि ॾींहं इनखे पाणी खपे ने बाक़ी त ॾह पंद्रहं ॾींहं पाणी ॾियो त हले। अने वधु पाणी ॾियण जी इनखे ज़रूर न, मूड़ वटे पण पाणी भराई न रहणो खपे। कोलाइ क जे मूड़ वटे पाणी भरिजी रहे त मूड़ सड़ी वञे जी शक्यता रहे थी। अने पाछो आहे न ई जेको घास आहे सिट्रोनेला, इनखे प्राकृतिक खेती में पण वावे सघाजे। इन में जीवामृत ने घन जीवामृत ने पंचगव्य जो जेको उपयोग थिए थो ई पण सारो परिणाम ॾिए थो, એટલે इन रीते पण इनखे वावे सघाजे। हाणे इन में जानो आहे न से तेल निकिरे थो अने ई तेल जो उपयोग करे में अचे थो, त ई तेल कहिड़ी रीते इन जो उत्पादन थिए, त इहा आहे न से स्टीम डिस्टिलेशन।
એટલે પનડા આહિનિ ન इन जी વરાળ બનાઈને इन जी વિસર્જન પદ્ધતિથી इन जो તેલ કઢે में અચે થો અને તેલ જો ઉત્પાદન आहे न इन में જાનું બહુ થોડો थिए थो, પણ ભાવ સારા હુએ था। इन जो સરેરાશ તેલ ઉત્પાદન આહિનિ સે પોઈન્ટ છ ટકાથી આઠ ટકા, એટલે બહુ ઓછું आहे। અને હિકિડો ટન પન હુએ તॾહિં છ થી આઠ કિલો સિટ્રોનેલા જો તેલ મિલે, એટલે इन રીતે इन जी कीमत વધારે મિલી સઘે. બાકી इन जो जेको इन में રોગ ક અहिड़ो कीअं અચે નથો, એટલે इन રીતે કોઈ ખર્ચો લગે નથો. ખાલી વાવેતર જે ટાઈમ તે इन जो जेको મૂળ આહિનિ इन તે ફૂગ ન લગે इन લાइ કરે ટ્રાઇકોડર્મા કઈ વાપરીણું ખપે, જીવામૃત પણ વાપરે સઘાજે. અને બાકી त इन जो ઔષધીય ઉપયોગ પહેલાં પણ પાણ ॻાલ્हि કઈ ક મચ્છર ભગાઈ जी जेको અગરબત્તી हुए इन में जे लिक्विड में इन जो ઉપયોગ थिए थो। બાકી સાબુ ऐं ॿिया अहिड़ा ऑइंटमेंट ऐं અતર પરફ્યુમ ऐं અને એરોમાથેરાપી में પણ સિટ્રોનેલા જો તેલ आहे न इन खे વાપરે में અચે થો. અને इन जो जेको આર્થિક ફાયદા ક આર્થિક પાસો નેરિયો त ખાસી સંભાર ગિની ને ઇનકે પોખિયો વે त એકર में આઠ થી બારહં ટન इन जो લીલો પન પાણ खे મિલી સઘે. અને તેલ जी વેચાણ કીમત आहे न એટલે ખાસી વેતી સામાન્ય રીતે, એટલે ખેડૂત खे हिकिड़ी સ્થિર આવક મિલી સઘે. અને પાછો ઈ ગાય ન સે ચાર થી પંજ વરે સુધી ચાલુ રહી સઘે, એટલે આવક પણ ॾेई સઘે. અને इन जी કાપણી ऐं इन રીતે કરે સઘો. પહેલી કાપણી आहे न से રોપણી પોઈ ચાર પંજ મહિને थिए, ॿई પોઈ કાપણીયું આહિનિ ई ॿ थी અઢી મહિને કરે સઘાજે. અને हिकिड़े વરે में લગભગ ચાર થી પંજ વેરા ઇનકે કપે સઘાજે. અને જ ॾींहुं जो સૂર્યપ્રકાશ में પાણ ઇનકે કપિયો ન त इन में જાનું તેલ વધુ મિલે. એટલે હી મળે સિટ્રોનેલા ઘાસ વિશે जी પાણ માહિતી पंहिंजे ખેડૂત ભાઈરન खे ॾिनी. અને જ જમીન વે અને અનુકૂળતા વે त પોખે સઘાજે.
હા, અને એ મેળે કામ કરે છે સિટ્રોનેલા જે વાવેતર છે ખેડૂતે કે લાભ પણ થઈ શકે, પણ જમીન હુણી ખપે ને જમીન જો કો બહુ ખાસ વપરાશ જી ન વે ઇન में ई વાવે શકાજે ને આવક રડે શકાજે.
હમ હા
નીલમબેન, હાણે પાણ ગેંદાસી કમેન્ટ ને મેસેજ અને પોઈ સુણદાસી હિકડો ગીત.
હમ
त બેનિયા મોંદ Facebook जी કમેન્ટ કેની ગેનો त જિગ્નેશભાઈ પરમાર કલ્યાણ પર મંજલથી જજા કરને રામ રામ ચહેતા. ઇન પુઠિયા जी કમેન્ટ आहे ધીરજભાઈ ગજ્જરજી અંજારથી, ई પણ જજા કરને રામ રામ ચહેતા.
હમ
વિષ્ણુભાઈ દરજી આદિપુરથી, ई પણ જજા કરને રામ રામ ચહેતા.
હમ
ને કાલ બહુ જે કે કે મેં બહુ સરસ ગાલ કયો અને સરસ પ્રતિભાવ પણ ॾिનો.
અને એન પુઠિયાં જો મેસેજ आहे જીતુભાઈ ચૌહાણ જો, જીતેન્દ્રભાઈ ચૌહાણ જો રતી રતડિયાથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ
મનુભાઈ મનોજભાઈ વાઢિયા ગીરથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા. નવીનભાઈ ખત્રી અને ગજેન્દ્રભાઈ ભરતવાલા ગામ માધાપરથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા. કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ એની કે પસંદ આય, રજૂ થીંદા ગીત ભજન પણ એની કે ખાસા લગેતા. એન પુઠિયાં जी કમેન્ટ आहे સુરેન્દ્રભાઈ ઠક્કરજી ગામ કોટડા ચકારથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા. રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજારથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા. અને એન પુઠિયાં जी કમેન્ટ आहे અજીતભાઈ ભાવસારજી, એ પણ જય જિનેન્દ્ર ચહેતા અને જજા કરીને રામ રામ પણ ચહેતા.
હમ
અને એન પુઠિયાં जी જેકો હાણે आहे ન વોટ્સઅપ जा મેસેજ ગની ગેનો त એનિયા મિનિયા મોદ મેસેજ આયો आहे ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવથરાથી મનોજભાઈ વી ઠાકોર જો.
હમ
એની ભેગા અહીં રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવામ ને પરિવાર જા સભ્ય મળે જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
ભજન ખાસો લગો, સુગંધિત સિટ્રોનેલા ઘાસ જી માહિતી પણ ખૂબ જ ઉપયોગી વઈ, એ પણ ચહેતા. એન પુઠિયા જો મેસેજ આય સમા ગોગાથી પાંજા નિયમિત શ્રોતા અहिड़ा નરેશભાઈ ભટ્ટજી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
અજ જો ભજન ખાસો લગો, અજ जी માહિતી પણ ઉપયોગ લગી અને જેકો સિટ્રોનેલા ઘાસ जी जेको ॻाल्हि कया ई એની લાઈ કરે નવી વઈ.
બરાબર.
એન પુઠિયાં જો મેસેજ आहे પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી, એ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
ભજન ખાસો લગો એ પણ ચહેતા અને માહિતી પણ ઉપયોગી લગી એડો પણ ચહેતા. એન પુઠિયાં જો મેસેજ आहे વિભાભાઈ રબારી જો ગામ બરુડિયા, તાલુકો ભચાઉથી, એ પણ નિયમિત શ્રોતા અહીં કાર્યક્રમ સુણતા વહેતા, કાર્યક્રમ એની કે પસંદ પણ આવે અને નિયમિત રીતે મેસેજ પણ કંઈતા વહેતા. મરિયમ બેન ચોબારીથી જજા કરીને રામ રામ જતા, અજી માહિતી ખાસી લગી ગમઈ ચહેતા.
હમ હમ
એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મહમદબા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન ને કણખોઈ જા મલુકબા મળે જજા કરીને રામ રામ ચહેતા ને એની કે લોકગીત સુણનું હે તો પા જરૂરથી સુણાય જો પ્રયાસ કંઈદાસી મેળ મોકે.
બરાબર.